Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી પ્રારંભ. નાણામંત્રી કનુ દેસાઈ આવતીકાલે ગુજરાત વિધાનસભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરશે. રાજ્યમાં અકસ્માતની અલગ અલગ બે ઘટનામાં બે બાળકો સહિત છ લોકોના મોત. આશ્રમ શાળામાં આરટીઈ નિયમોના અમલ માટે આઠસો એકાવન જ્ઞાન સહાયકોની ભરતી કરાશે, રાજ્ય સરકારનું વડી અદાલતમાં નિવેદન. અને મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગમાં વડોદરાના કોટાંબી સ્ટેડિયમમાં યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી પ્રારંભ થયો. શ્રી દેવવ્રતે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે રાજ્યના વિકાસમાં આયોજન અને કાર્યક્રમોમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના ઉત્કર્ષ અને ઉત્થાન પર ધ્યાન કેન્દ્રિત કર્યું. સાંભળીએ ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતાનો અહેવાલ.
ગુજરાતની પંદરમી વિધાનસભાના છઠ્ઠા બજેટ સત્રનો છે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના સંબોધનથી બજેટ સત્રનો પ્રારંભ થયો હતો. તેઓએ જણાવ્યું છે કે દેશનું સંવિધાન માત્ર એક પુસ્તક જ બની ન રહે, પણ તેને સર્વ વિકાસ, સર્વે કલ્યાણની ભાવના દેશના લોકોની જીવનશૈલી બની રહે એ જરૂરી છે. રાજ્યના સરદાર પટેલ, કનૈયાલાલ મુનશી અને હંસા મહેતાએ દેશને રાજ્યમાં મહત્વનું યોગદાન આપ્યું હોવાનું પણ જણાવ્યું છે. આપણા સરદાર પટેલ દેશ માટે અસરદાર નેતા રહ્યા છે તેમ પણ તેઓએ જણાવ્યું છે. સાથે જ દેશમાં પોલિસી નિર્માણમાં ગુજરાત મુખ્ય રાજ્ય બન્યું છે તેમ પણ તેઓએ જણાવ્યું છે. રાજ્યમાં હાલ સોલર ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી, સેમિકન્ડક્ટર બાબતે દેશભરમાં અગ્રેસર છે. હાલ ગ્રીન હાઇડ્રોજન નિર્માણ અને સોલર એનર્જી માટે દેશના અગ્રેસર રાજ્ય બન્યું છે.
રાજ્યપાલના સંબોધન બાદ આભાર પ્રસ્તાવને ગૃહમાં રજૂ કરાયો. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમાં પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ડોક્ટર મનમોહનસિંહ, સ્વર્ગીય ધારાસભ્ય કરસન સોલંકી, પૂર્વ ઉપાધ્યક્ષ શંભુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય કમલેશ પટેલના અવસાન અંગે શોકદર્શક ઉલ્લેખ કર્યો. ત્યારબાદ ગૃહની કાર્યવાહી આવતીકાલ સુધી મુલતવી રાખવામાં આવી. આવતીકાલે વિધાનસભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ થશે. નાણામંત્રી કનુ દેસાઈ આ બજેટ રજૂ કરશે, ત્યારે સરકાર સમક્ષ અમદાવાદ ટિમ્બર માર્ટ એસોસિએશનના પ્રમુખ ચિંતન શેઠે ટિમ્બર ઉપરના વેરામાં રાહત આપવાની માંગણી કરી છે.
આખું ફર્નિચરનું ક્લસ્ટર અમારે, જેથી લોકો ચાઇના ના જાય અને ઇન્ડિયાથી મટીરિયલ પરચેસ કરે. તો પોલિસીઝ એવી જ હોવી જોઈએ કે ભાઈ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ થાય અને લોકો બી આગળ વધે અને ઇન્ડસ્ટ્રીના જોડે દેશ આગળ વધે.
સત્ર દરમિયાન વિધાનસભાના મેજ પર અલગ અલગ કાગળો મુકાશે તેમજ કામકાજ સમિતિના આઠમા અહેવાલની રજૂઆત કરાશે. આ સત્રમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ બે મહત્વના સરકારી વિધેયકો રજૂ કરશે, જેમાં ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબત ખરડો અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ નોંધણી અને નિયમન સુધારા ખરડાનો સમાવેશ થાય છે.
સુરત જિલ્લાના માંડવીના ગામ તળાવ ગામ નજીક ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત થતા ચાર લોકોના મોત થયા છે, તો છ લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. તમામ લોકો તાપી જિલ્લાના નિંદવાડા ગામના વતની છે અને લગ્ન પ્રસંગ બાદ ઘરે પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. સુરેન્દ્રનગરની ભોગાવો નદીમાં ડૂબી જતા બે બાળકના મોત થયા છે. શહેરના વડનગરમાં રહેતા બે ભાઈ બહેન કૃષ્ણનગર પાસે ભોગાવો નદીમાં નહાવા ગયા હતા, ત્યારે પાણીમાં ગરકાવ થઈ જતા ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ કરી હતી, ત્યારે બંને બાળકોના મૃતદેહ મળી આવ્યા હતા. આશ્રમ શાળામાં આરટી આરટીઈ નિયમોના અમલ માટે આઠસો એકાવન જ્ઞાન સહાયકોની ભરતી કરાશે તેમ સરકારે આજે હાઈકોર્ટ સમક્ષ કહ્યું હતું. સરકારે એમ પણ કહ્યું હતું કે આ જ્ઞાન સહાયકોને નોકરીમાંથી કાઢવામાં આવશે નહીં. ગુજરાત હાઈકોર્ટમાં આશ્રમ શાળાઓને લગતી અરજી ઉપર મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગરવાલ અને ન્યાયાધીશ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠ સમક્ષ સુનાવણી ચાલી રહી છે, જેમાં અગાઉ સરકારી વકીલે અદાલતને જણાવ્યું કે આ અંગે રાજ્ય સરકાર દ્વારા રચાયેલી કમિટીએ આશ્રમ શાળાઓના પુનઃરચના અંગે સરકારને અભિપ્રાય આપ્યો હતો. આશ્રમ શાળાઓમાં પણ કોર્ટના નિર્દેશ મુજબ રાઇટ ટુ એજ્યુકેશનની જોગવાઈઓ મુજબ જ શિક્ષણ અને સુવિધા આપવામાં આવશે. આ માટે સરકારે ગ્રાન્ટ પણ જાહેર કરી છે. છેલ્લી સુનાવણીમાં સરકારી વકીલે કોર્ટને જણાવ્યું હતું કે આરટીઈ એક્ટ મુજબના નિયમોના પાલન માટે કુલ આઠસો એકાવન જેટલા જ્ઞાન સહાયકોની ભરતી અંગે સંલગ્ન વિભાગને માંગણી મોકલી આપવામાં આવી છે. બીજી તરફ મહીસાગર જિલ્લામાં ખેલ સહાયક શિક્ષકોને છૂટા કરાતા ખેલ સહાયકોમાં કચવાટ જોવા મળ્યો હતો. આ નિર્ણય અંગે ખેલ સહાયકોએ મહીસાગર જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. ભાવનગર રાજકોટ ડિવિઝનમાં ડબલ ટ્રેકની કામગીરીના કારણે ભાવનગર ઓખા એક્સપ્રેસ ટ્રેન આવતીકાલથી બે માર્ચ સુધી ભાવનગરથી સુરેન્દ્રનગર વચ્ચે ચાલશે. ભાવનગર ડિવિઝનના senior divisional commercial manager Mashuk અહમદના જણાવ્યા મુજબ ટ્રેન નંબર એક નવ બે શૂન્ય નવ ભાવનગર ઓખા એક્સપ્રેસ બીજી માર્ચ સુધી ભાવનગરથી સુરેન્દ્રનગર સુધી ચલાવવામાં આવશે, જેથી આ ટ્રેન સુરેન્દ્રનગર ઓખા વચ્ચે આંશિક રીતે રદ રહેશે. ટ્રેન નંબર એક નવ બે એક શૂન્ય ઓખા ભાવનગર એક્સપ્રેસ આવતીકાલથી ત્રણ માર્ચ સુધી સુરેન્દ્રનગરથી ભાવનગર સુધી દોડશે. આ ટ્રેન ઓખા સુરેન્દ્રનગર વચ્ચે આંશિક રીતે રદ રહેશે. આ ટ્રેનના ઓપરેટિંગ સમય, સ્ટોપ અને સ્ટ્રક્ચર અંગેની વિગતવાર માહિતી માટે મુસાફરો W W W dot inquiry dot Indian rail dot G O V dot in વેબસાઇટની મુલાકાત લઈ શકે છે. મોરબીમાં મહાનગરપાલિકા કાર્યરત થયા બાદ વર્ષો જૂના દબાણો હટાવવા ઝુંબેશ હાથ ધરાઈ છે, જેના ભાગરૂપે વન વીક વન રોડ અંતર્ગત આજે શહેરના સામાકાંઠા વિસ્તારના શોભેશ્વર રોડ પર દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં મેઇન રોડ પર વર્ષોથી બની ગયેલા કાચા પાકા મકાનો, દુકાનોના દબાણો દૂર કરાયા હતા. આ અંગે વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરેએ આપી હતી.
જે મૂળ આયોજન હતું એમાં કલેક્ટર ઓફિસ સુધીના રોડનું સમાવેશ હતું. બહુ આનંદની વાત છે કે તમામ ત્યાંના દુકાનદારોએ અમને સહકાર આપ્યું છે અને પોતાની રીતે એમના જે નાના મોટા આગળ છજ્જા નીકળી ગયા હોય, દબાણ સામેથી દૂર કરી દીધા છે. એથી કોર્પોરેશનને પણ બહુ મદદ મળે છે અને લોકોને પણ પબ્લિક સ્ટ્રીટની સારી સુવિધા મળે છે. એ એ બદલ હું એમનો આભાર પણ માનું છું.
ગીર સોમનાથ કોડીનાર તાલુકાના વિઠ્ઠલપુર ગામે ગેરકાયદેસર ખનીજ ખોદકામને લઈને સાત કરોડ અડસઠ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. અમારા ગીર સોમનાથના પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે વિઠ્ઠલપુર ગામમાં મહેસૂલ અને ખાણ ખનીજની ક્ષેત્રીય ટીમ દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ક્વોરી લીઝની બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજની તપાસ કરી માપણી કરવામાં આવી હતી. તેમાં આશરે એક લાખ બાવન હજાર મેટ્રિક ટન જથ્થો ગેરકાયદેસર નિકાસ કરવામાં આવી હોવાનું જણાયું હતું. ચણા અને રાયડાને ટેકાના ભાવથી ખરીદવા રાજ્ય સરકારે ઓનલાઈન નોંધણી શરૂ કરી છે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવી શકે છે તેમ મહીસાગર જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું.
દરેક ખેડૂત ગ્રામ્ય કક્ષાએ, ગ્રામ પંચાયત કક્ષાએ વીસીના માધ્યમથી આ અરજી કરી શકશે. આ અરજી નવ ત્રણ બે હજાર પચીસ સુધી થઈ શકશે. સરકારે ટેકાના ભાવ ખૂબ સરસ બાંધેલા છે. ચણાનો પ્રતિ મણનો, એટલે કે વીસ કિલોનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા છે, જ્યારે રાઈના પાકમાં વીસ કિલોનો ભાવ, એટલે કે પ્રતિ મણનો ભાવ અગિયારસો ને નેવું રૂપિયા છે.
આગામી પાંચ દિવસમાં રાજ્યના તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. હવામાન વિભાગ અનુસાર બે દિવસ મહત્તમ તાપમાન ઘટશે અને ત્યારબાદ તાપમાનમાં વધારો થશે. રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવતીકાલથી વાદળો ઓછા જોવા મળશે. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઓ અંતર્ગત અમદાવાદમાં મધ્ય ઝોનની ભાઈઓની ફૂટબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી. સાત દિવસની આ ટુર્નામેન્ટમાં ત્રણ વય જૂથની સ્પર્ધામાં પાંચસો તેર ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં અંડર ફોર્ટીન એજ ગ્રુપમાં પ્રથમ અમદાવાદ ગ્રામ્ય અને દ્વિતીય પાટણની ટીમ, અંડર સેવન્ટીનમાં અરવલ્લીની ટીમ પ્રથમ અને દ્વિતીય અમદાવાદ ગ્રામ્યની ટીમ અને ઓપન એજ ગ્રુપમાં પ્રથમ સ્થાને અમદાવાદ ગ્રામ્ય અને દ્વિતીય સ્થાને ગાંધીનગર ગ્રામ્યની ટીમ વિજેતા બની હતી. ઉલ્લેખનીય છે, ઝોન કક્ષાની વિજેતા ટીમ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં ભાગ લેશે. વલસાડ જિલ્લાના દુલસાડ ગામમાં વિશ્વના સૌથી ઊંચા રુદ્રાક્ષના શિવલિંગનું અનાવરણ કરાયું. વલસાડ જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે છત્રીસ લાખ રુદ્રાક્ષથી બનેલ છત્રીસ ફૂટ ઊંચા આ ભવ્ય શિવલિંગને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા બુકમાં સ્થાન મળ્યું છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત દેશમાંથી એકસો વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ હતી, જેમાં દીવ બુચરવાડાની પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલયના કરણ ચૌહાણ અને દમણની કોસ્ટગાર્ડ પબ્લિક સ્કૂલની શ્રીજા કુમારીનો પણ સમાવેશ થાય છે. વડોદરામાં મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલમાં આજે યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. દિલ્હી કેપિટલ્સે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે.
અમદાવાદમાં રમાઈ રહેલી રણજી ટ્રોફીની પ્રથમ સેમીફાઇનલના ત્રીજા દિવસના અંતે કેરળ સામે ગુજરાતે એક વિકેટ ગુમાવી બસો બાવીસ રન કર્યા છે. ગુજરાત તરફથી પ્રિયાંક પંચાલે સદી નોંધાવતા એકસો સત્તર રન કર્યા. ઉલ્લેખનીય છે કે પ્રથમ ઇનિંગમાં કેરળની ટીમ ચારસો સત્તાવન રન કરી ઓલ આઉટ થઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી પ્રારંભ. નાણામંત્રી કનુ દેસાઈ આવતીકાલે ગુજરાત વિધાનસભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરશે. રાજ્યમાં અકસ્માતની અલગ અલગ બે ઘટનામાં બે બાળકો સહિત છ લોકોના મોત. આશ્રમ શાળાઓમાં આરટીઈ નિયમના અમલ માટે આઠસો એકાવન જ્ઞાન સહાયકોની ભરતી કરાશે, રાજ્ય સરકારનું વડી અદાલતમાં નિવેદન. અને મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગમાં વડોદરાના કોટાંબી સ્ટેડિયમમાં યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.